ચાલો ખેડૂત મિત્રો, એકદમ અગત્યના અને નવા ટોપિક ઉપર આજે આપણે વાત કરીએ છીએ, છે ખેતીને લગતો જ. જ્યારે કોઈ વ્યક્તિ બહાર પ્રવાસે ગયા હોય, ક્યાંક યાત્રાએ ગયા હોય, કુંભ મેળામાં ગયા હોય અને ગુજરી ગયા છે અને શરત ચૂકથી એને ત્યાં અગ્નિ સંસ્કાર કરી દીધો છે અથવા તો ગમે ત્યાં કરેલા છે અને શરત ચૂકથી એનું મરણ સર્ટિફિકેટ, મરણની નોંધ કરવાની રહી ગઈ છે એટલે ડેથ સર્ટિફિકેટ મળતું નથી. આવા સંજોગોમાં એને વારસાઈ કરવામાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને એ હેરાન થતા હોય છે કે મારે આવી વારસાઈ ક્યાં કરાવવા જવી, મરણ સર્ટિફિકેટ મળતું નથી તો હવે શું કરવું? એના માટે સાવ સરળ અને સચોટ ઇલાજ હું આજ તમને બતાવું છું. એના માટે થઈને માત્ર એક પ્રાંત અધિકારી સાહેબમાં અરજી કરવાની છે. તમારે તમારા એરિયાના પ્રાંત અધિકારી સાહેબને કઈ રીતે અરજી કરશો એનો નમૂનો પણ હું તમને શીખવાડું. ઉપર અરજદારનું નામ એટલે વારસદાર હોવા જોઈએ, એનું નામ, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ. પછી પ્રતિશ્રી પ્રાંત અધિકારી સાહેબ, જે તે વિભાગ લાગુ પડતો હોય એ, તાલુકો જિલ્લો રાજકોટ. વિષય મરણ નોંધણી સર્ટિફિકેટ મેળવવા બાબત અથવા મરણ નોંધણી હુકમ કરવા બાબત, શબ્દ છે મરણ નોંધણી હુકમ કરવા બાબત. પછી અપીલ અરજી લખવાની છે, સાદી તમને આવડે એવી. સવિનય સાથ ઉપરોક્ત વિષયે અરજ કરવાની કે અમારા જે સંબંધ થતા હોય પિતાશ્રી, ભાઈ વગેરે ખાલી જગ્યાનું અવસાન તારીખ ખાલી જગ્યાના રોજ ખાલી જગ્યા સ્થળે અને તાલુકો જિલ્લો ખાલી જગ્યા ખાતે અવસાન પામેલ છે. તેમના મરણની નોંધ જે તે સમયે કાયદાથી અજાણ અને શરત ચૂકથી કરવાની રહી ગયેલ છે, જેથી અમો આ અરજી કરેલ છે કે સદરે મરણ નોંધણીની અરજી અંગે હુકમ કરવા અરજ. પતી ગયું, આટલું જ લખવાનું છે. અરજદાર જે હોય એ વારસદાર હોય એમની સહી અને 5 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી અને તમે અરજી દાખલ કરી શકો. તો સાથે પુરાવા શું જોડવા પડશે? ખાસ કશું નથી. 5 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી અરજીની બે નકલ કરી લો અને ઇનવર્ડ કરાવવાની છે. આ સમયે સાથે જે અરજદાર હોય એટલે વારસદાર હોવા જોઈએ, એટલે વારસદારે 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કરવાનું છે. સાથે બે પુખ્ત ઉંમરના સાક્ષીના બે એફિડેવિટ રજૂ કરવાના છે, જેઓ કહે કે આ સત્ય હકીકત છે એ અંગેનું એફિડેવિટ, અને સાથે સાથે તલાટી મંત્રીનો એક નો રેકર્ડનો દાખલો આપવાનો છે કે ભાઈ આ અંગે મરણની કોઈ અહીંયા નોંધ થયેલી નથી અને એનો કોઈ અમારી પાસે રેકર્ડ નથી. વર્ષો જૂના ઘણી વખત આવા રેકર્ડ અવેલેબલ નથી, એને પણ આ ઉપયોગી થશે. ત્યાર પછી હવે જે વારસદાર અરજદાર હોય ને એને એના પોતાના આધાર પુરાવા રજૂ કરો. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, જે હોય એ બધું રજૂ કરો. એવી રીતે જે મરી ગયા છે એટલે જેનું તમારે હુકમ કરાવવાનો છે મરણ સર્ટિફિકેટ માટેનો, એ મરણનારના તમારે આધાર પુરાવા રજૂ કરવાના છે. એટલે આધાર પુરાવામાં એમનું Aadhaar card, PAN card, driving licence, ચૂંટણી કાર્ડ વગેરે જે કાંઈ તમારી પાસે હોય, રાશન કાર્ડ વગેરે રજૂ કરો. ઉપરાંત છાપાની અંદર એક જાહેર ખબર આપવાની છે કે ભાઈ આ વ્યક્તિનું આ તારીખે અવસાન થયેલું છે, કોઈને કંઈ વાંધો હોય તો એ મને જાણ કરે. પતી ગયું. આટલી સિમ્પલ પ્રોસિજર કરશો એટલે 30 દિવસની અંદર તમને એનો દાખલો મળી જશે. આ વસ્તુ બહુ અગત્યની છે. ઘણા બધા ખેડૂતો હેરાન થતા હોય છે, એમને આ અતિ ઉપયોગી સાબિત થશે. હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જઈને આવી ટૂંકી માહિતી અને સચોટ માહિતી આપું છું, એ ચેનલમાં જોતા રહેજો અને એનો ઉપયોગ કરતા રહેજો.